જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે આપણી ચેનલ Dharma Ni Jyot ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું રાજપરાવાળામાં ખોડિયાર વિશે, કે જ્યાં કહેવાય છે કે ભાવનગરના મહારાજાએ પાછું વાળીને જોતા ખોડિયાર માતાજીએ રાજપરામાં જ બેસણા કર્યા હતા. એ મંદિરનો ઇતિહાસ શું છે, એ મંદિર કેટલું જૂનું છે અને હાલમાં જે મંદિર આવેલું છે એ કોણે બનાવેલું છે, એ સમગ્ર રાજપરાના ઇતિહાસની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. ભાવનગરની જૂની રાજધાની સિહોરથી સાતથી આઠ કિલોમીટરના અંતરે જગ પ્રસિદ્ધ રાજપરાવાળા ખોડિયાર માતાજીનું આ સ્થાનક આવેલું છે. અહીં ખોડિયારમાં ડુંગરોની હારમાળા અને કુદરતી સૌંદર્ય વચ્ચે બિરાજમાન છે. જ્યાં સાક્ષાત ખોડિયાર માતાના બેસણા છે તેવા લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર રાજપરા ખોડિયાર મંદિરનો ઇતિહાસ ઘણો જૂનો છે. તાતણિયા ધરાવાળામાં ખોડિયારનું જન્મસ્થાન રોહિશાળા ગામે છે, પરંતુ તેમના બેસણા સિહોર નજીકના રાજપરા ગામે તાતણિયા ધરા ખાતે આવેલા છે. એટલે રાજપરા ખોડિયાર માને તાતણિયા ધરાવાળા ખોડલ તરીકે પણ ઓળખાય છે. સંત શુરા અને ભક્તોની ભૂમિ ગોહિલવાડમાં ખોડિયાર માતાજી હાજરા હાજુર દેવી છે. રાજપરા ખોડિયાર મંદિર સાથે જોડાયેલી કથા મુજબ તે ભાવનગરના રાજવી મહારાજા આતાભાઈ ગોહિલ ખોડિયાર માતાના ભક્ત હતા. તેમણે ખોડિયાર માતાજીને પોતાની એ સમયની રાજધાનીમાં બેસણા કરવા વિનંતી કરી તો માતાજીએ પ્રસન્ન થઈ સ્વપ્નમાં આવી ભક્ત રાજાની વિનંતી સ્વીકારી. સાથે માતાજીએ એવી શરત પણ મૂકી કે હું પાછળ આવું છું, તમે પાછું વાળીને જોતા નહીં, પાછું વાળીને જોશો તો હું ત્યાં જ રહીશ. ખોડિયાર માતાજીએ લીધેલા વચન બાદ મહારાજા તેમના સૈનિકો ઘોડેસવારો સાથે આગળ ધપી રહ્યા હતા. ત્યાં રાજપરા ગામમાં તે કુદરતી સૌંદર્ય માતાજીને પસંદ પડી ગયું અને આજે જ્યાં મંદિર છે ત્યાં માતાજીએ રથનો અવાજ ક્ષણભર માટે બંધ કરી રથ થંભાવી દીધો, જેથી મહારાજાએ પાછું વળીને જોતા ખોડિયારમાં પોતાના વચન મુજબ કાયમ માટે અહીં રોકાઈ ગયા હતા. ત્યારબાદ મહારાજાએ રાજપરા મુકામે માતાજીની સ્થાપના કરી. બાદમાં ભાવસિંહજી ગોહિલે ઓગણીસો ચૌદ આસપાસ મંદિરનું સમારકામ કરાવી માતાજીને સોનાનું છત્તર ચડાવ્યું.
બાદમાં પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ માતાજીનું હાલનું મંદિર બનાવ્યું હતું. રાજવી પરિવારને માં ખોડલ પ્રત્યે અનન્ય શ્રદ્ધા હોવાને કારણે કુળદેવી ચામુંડામાં હોવા છતાં સહાયક કુળદેવી તરીકે ખોડિયાર માતાજીનું આજે પણ રાજવી પરિવાર પૂજન કરે છે. તાતણિયા ધરાના કાંઠે ઊંચી નીચી ટેકરીઓ વચ્ચે છત્રીસ થાંભલા અને વિશાળ મંડપવાળું ખોડિયાર માતાજીનું મંદિર સમય સાથે જેમ જેમ જગ પ્રખ્યાત થતું ગયું તેમ તેમ મંદિરનો વિકાસ પણ કરવામાં આવતો ગયો. મંદિરની નજીકમાં જ ઓગણીસો ત્રીસથી ઓગણીસો પાંત્રીસ વચ્ચે ખોડિયાર તળાવ પણ બાંધવામાં આવ્યું હતું. ખોડિયાર માતાજીના દર્શન માટે આખા વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં લોકો રાજપરા ધામે આવે છે. નવરાત્રિના પ્રારંભે અને દિવાળી બાદ રાજ્યભરમાંથી હજારોની સંખ્યામાં તેમજ ઉનાળામાં દર શનિવારે સ્થાનિક શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા પગપાળા આવે છે. રવિવારે માઈ ભક્તોની ભીડ હંમેશા રહે છે. ખોડિયાર માતાજીનું જન્મસ્થાન રોહિશાળા ગામ છે. ચારણ જ્ઞાતિમાં જન્મેલા માં ખોડલ સાત બહેનમાં સૌથી નાના હતા. ખોડિયાર માતાજીને એક ભાઈ પણ હતા. શિવ ઉપાસક તેમના પિતાની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજીએ આપેલા વરદાનથી નાગ દેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્રએ અવતાર ધારણ કરી મહાસુદ આઠમના દિવસે ચારણ પરિવારમાં જન્મ લીધો હતો. દર વર્ષે મહાસુદ આઠમના રોજ ખોડિયાર જયંતિની ભાવભેર ઉજવણી કરવામાં આવે છે. ભક્તો ખોડિયાર માતાના જન્મસ્થાને શીશ નમાવા મોટી સંખ્યામાં રોહિશાળા ગામે પણ પહોંચે છે. તો મિત્રો, આ હતો રાજપરાવાળા ખોડિયાર માતાજીનો ઇતિહાસ. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ આ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.